તો આ તરફ અમદાવાદની જ વધુ એક હોસ્પિટલ સામે ફરિયાદ થઈ છે. નરોડાની શેલ્બી હોસ્પિટલે વધુ એક દર્દીનો જીવ લીધો હોય તેવા આક્ષેપો, તેવી ફરિયાદ થઈ છે. જી હા, નરોડાની શેલ્બી હોસ્પિટલની બેદરકારીના કારણે એક દર્દીનો જીવ ગયો હોય તેવા આરોપો લાગી રહ્યા છે.
બ્લોકેજ હતી. ડૉક્ટરે તમામ રિપોર્ટો કરતા નોર્મલ આવે કે ભાઈ દાદાને પગની બ્લોકેજ છે. અમે સંમતિ આપી કે વાંધો નહીં, દાદાનું ઓપરેશન કરો. ઓપરેશન કર્યા બાદ ડૉક્ટરના ભૂલના હિસાબે અંદર લીકેજ રહી ગયું, તો ફરીથી રાત્રે આઠ વાગે દાદાને ઓપરેશનમાં લઈ ગયા, રાત્રે એક વાગે પાછા આપ્યા અને પછી અડતાલીસ કલાક બોતેર કલાક બાદ ડૉક્ટરોને ખબર પડી કે દાદાને કિડનીને લીવર ઉપર ઇફેક્ટ થઈ ગયું છે, દાદા ભાનમાં નતા આવતા. એટલે ડૉક્ટરે અમને બોલાવીને અમારી પાસે પૈસાની માગણી કરવા માંડ્યા. તો ત્યારે અમે કીધું ભાઈ આ તમારી ભૂલ છે, અમે પૈસા ક્યાંથી ભરીએ, દાદાના તમામ રિપોર્ટો નોર્મલ છે અને પહેલાં બી અમે યુએન મહેતામાં રિપોર્ટો કઢાવ્યા હતા. એટલે પછી ડૉક્ટરોને ક્યાંક ને ક્યાંક ડરના હિસાબે એ લોકો અમારી પાસે બહુ માગણી ના કરી, પણ તો બી દાદા ભાનમાં આવે. એટલે અમે કીધું દાદા ભાનમાં હજુ કેમ નથી આવતા? એટલે દાદાનો રિપોર્ટ બાવીસ તારીખના રોજ કાઢવામાં આવ્યો ત્યારે ખબર પડી દાદાને મગજનો સ્ટ્રોક આવી ગયો છે, તેના હિસાબે દાદા ભાનમાં. ફરીથી એમને બોલાવવામાં આવ્યા કે તમે સિવિલમાં જતા રહો, નહીં અમે તમને રિફર કરીએ છીએ, કે તમે પૈસા પૈસા ભરો ને મેડિસિનના પૈસા ભરો. અમે સાહેબ આ માણસ ગરીબ છે, જ્યાં ઝૂંપડામાં વિસ્તાર ગીર વિસ્તારમાંથી આવે છે સાહેબ, આની જોડે પૈસા ના હોય. એટલે એ પૈસા ના મળતા ડૉક્ટરે દાદાની જે દવાને જે કરવાની ટ્રીટમેન્ટ ના કરી, તેનાથી દાદાની મૃત્યુ પામી. એટલે અમે સરકારને એક સૂચન કરવા માંગીએ છીએ કે પીએમજેમાં કોઈ પણ એડમિટ થાય અને બીજી અન્ય તકલીફ થાય તો એ પીએમજે અડવી લેવી, કેમ કે આ ડૉક્ટરો એવું કહે છે કે ભાઈ અમારામાં તો ખાલી આ જ અપ્રુવલ છે, બીજી કિડની લીવર અન્ય તકલીફ અમારામાં ના આવે.
પેશન્ટ ક્રિટિકલ ક્યારે બન્યું?
દર્દીને જ્યારે આપણે કોઈ પણ સર્જરી કરતા હોઈએ, સર્જરી સાથે એમના ફાયદા, ગેરફાયદા, અલ્ટરનેટિવ અને કોમ્પ્લિકેશન જોડાયેલા હોય છે. આ એક ગંભીર સર્જરી છે અને એની સાથે પણ કોમ્પ્લિકેશન જોડાયેલા હોઈ શકે, એટલે જેથી કરીને એમાં બ્લીડિંગ, સ્ટ્રોક, એના સિવાય એમને ઇન્ફેક્શન થવું, આ બધા કોમન કોમ્પ્લિકેશન છે જે કોઈ પણ સર્જરી સાથે.
એ પણ જે એલિગેશન છે ને, સાંભળો હવે પેશન્ટના જે સગા છે એમનો એલિગેશન એ છે કે જે કોઈ વેન છે, વેન ખુલ્લી રહી ગઈ હોવાને કારણે આખી ઘટના બની છે અને એના કારણે આ જે કોમ્પ્લિકેશન છે પેશન્ટનું વધ્યું છે અને પછી તમે એમને ફરી ટ્રીટમેન્ટ માટે શરૂઆત કરી.
જી, એ હોસ્પિટલ એનું ખંડન કરે છે.
ઓકે,
ના, કોઈ લેટર લખવામાં આવ્યો નથી. એમને પૂર્ણ ડિસ્ચાર્જ સમરી એમને જોઈતી તે આપણે આપી દીધી છે.
અચ્છા
હાજી સાહેબ,
અચ્છા, જે પેશન્ટ છે એ પેશન્ટને બીજી કોઈ હોસ્પિટલમાં રેફર કરવા માટે તમારા તરફથી કહેવામાં આવ્યું હતું?
અને અપ્રુવલ પછી જ કરવામાં આવી. ના, કોઈ હોસ્પિટલમાં એક જ ત્રીસ દિવસનો હોસ્પિટલ સ્ટે હતો.
સિવિલ કે અન્ય કોઈ હોસ્પિટલમાં? એટલે એમનો આક્ષેપ હતો કે સિવિલ જ્યારે તેમની તબિયત બગડી હતી ત્યારબાદ.
હોઈ શકે સાહેબ, આપણે એમની એમનો જે આક્ષેપ હોય તે આપણે બધા જવાબ આપવા બંધાયા છીએ અને બેઠા છીએ. કોઈ પણ તબક્કે એને અહીંથી ટ્રાન્સફર થવા બાબતે આપણે કહેવાની જરૂર નથી.
હા, રીઝન ઓફ ડેથ જે છે એ તમારા હિસાબે, હોસ્પિટલના હિસાબે કયું છે અને કયા પ્રકારે?
એમને ડિસ્ચાર્જ ડેથ સમરીમાં ડિટેલ પૂરી આપવામાં આવી છે. જે ક્લિનિકલ ડિટેલ છે એ ઓલરેડી એમને બધી શેર કરી દીધી છે. પેશન્ટનો એ પ્રાઇવેટ ડેટા એમને આપી દીધો છે.